નમસ્કાર, CNBC બજારની આ ખાસ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને વીકલી ટોપિક્સ આ સપ્તાહ 25,000ના મહત્વના લેવલ્સ પણ આપણે જોયા નિફ્ટીમાં, સાથે જ સેન્સેક્સ, મિડ કેપ, સ્મોલ કેપમાં પણ નવી ઊંચાઈ જોઈ, તો ત્યાંથી બીજા દિવસે કરેક્શન પણ જોયું. ઘણી બધી ઇવેન્ટ્સ પણ માર્કેટમાં રહી અને ઘણી નિફ્ટી કંપનીઓ સાથે એફએન્ડઓ કંપનીઓના પરિણામ પણ જોયા અને એના રિએક્શન પણ જોયા. ઓવરઓલ આ સપ્તાહ કેવું રહ્યું અને કયા સ્ટોક્સ ફોકસમાં રહ્યા અને આગળ પણ કયા સ્ટોક્સનો પોર્ટફોલિયોમાં તમારે સમાવેશ કરવો જોઈએ, આ બધા પર આપણે ચર્ચા કરવાની છે. અને આપણી સાથે જોડાઈ રહ્યા છે આપણા ટેકનિકલ અને ડેરિવેટિવ એક્સપર્ટ્સ, એમની પાસેથી આપણે ખાસ આજના સ્ટ્રેટેજી પણ હવે આગળની બનાવશું. અને હાલ આ ખાસ રજૂઆતમાં જોડાઈ રહ્યા છે બોનાન્ઝા પોર્ટફોલિયોના વિરાટ જગડ અને સાથે ધ હેજ ક્લબના દેવજ્ઞ શાહ. આ બંનેનું સ્વાગત છે આ ખાસ રજૂઆતમાં. અને વિરાટ, સૌથી પહેલાં તો શરૂઆત કરીએ, કારણ કે આપણે સમગ્ર સપ્તાહ આપણે મોર્નિંગ સ્ટ્રેટેજી પણ બનાવી છે તમારી સાથે કે માર્કેટમાં હવે આગળ શું કરવું જોઈએ, કઈ રીતની ચાલ એક બનતી દેખાશે ઇન્ડેક્સ સ્પેસિફિક. પરંતુ જ્યારે હવે આખા સપ્તાહની આપણે વાત કરી રહ્યા છીએ, તમે કઈ રીતે જોયું છે? એક નવા લેવલ્સ સાથે, નવા રેકોર્ડ સાથે ઇન્ડેક્સ દેખાયા, ત્યાંથી એક બીજા દિવસે સડન આપણે કરેક્શન પણ જોઈ રહ્યા છીએ માર્કેટમાં. ગ્લોબલ સેટઅપના ઘણા બધા ફેક્ટર્સ મહત્વના રહ્યા છે. તમે હવે આગળ કઈ રીતે જોઈ રહ્યા છો માર્કેટને અને અત્યાર સુધીનો સપ્તાહ કઈ રીતે જોયું?
આફ્ટરનૂન ચાંદની. અગર આપણે અહીંયાથી ઓવરઓલ આખા વીકની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક આપણને બહુ નાની રેન્જમાં આપણને ઇન્ડેક્સ આ વખતે ટ્રેડ કરતું જોવા મળ્યું છે. નિયરલી 50, નિયરલી અડધા ટકાની મુવમેન્ટ આપણને આખા અઠવાડિયામાં બનતી જોવા મળી છે. વધારે મુવમેન્ટ આપણને એ સ્પેસિફિક ઇન્ડેક્સમાં પણ જોવા મળી નથી. વીકલી ચાર્ટ પર અગર આપણે વાત કરીએ તો ઇન્ડિકેટર ફ્રન્ટ પર જો જોવા જઈએ તો આરએસઆઈ પણ એક ઇમ્પોર્ટન્ટ લેવલ જે હતું 77, 78ની આસપાસ, ત્યાંથી જ આપણને રિવર્સ થતા જોવા મળ્યું છે, જેણે પ્રીવિયસલી પણ એક હર્ડલની જેમ કામ કર્યું છે. અને વીકલી ચાર્ટ પર જો અગર આ જ ભાવની આસપાસ ક્લોઝિંગ આવે છે તો ઉપરની સાઈડથી ડાર્ક ક્લાઉડ કવર જેવી ફોર્મેશન આપણને નિફ્ટી ઇન્ડેક્સમાં બનતી જોવા મળી શકે છે. તો ક્યાંક ને ક્યાંક એક નેગેટિવ બાયસ અત્યારના હાલમાં બનતો જોવા મળી રહ્યો છે નિફ્ટીને લઈને. એની સેકન્ડ સાઈડ પર અગર આપણે ડેલી ચાર્ટ પર પણ જોવા જઈએ તો ડેલી ચાર્ટ પર પણ યસ્ટરડેના સેશનમાં એક bearish spinning top sort of formation form થઈ, ગેપ અપ સાથે ઓપન થયું હતું અને આજે ગેપ ડાઉન સાથે આપણને ઓપન થતા જોવા મળી રહ્યું છે. તો ક્યાંક ને ક્યાંક ઇનડેસિસિવનેસ હતી માર્કેટમાં, એ અત્યારના કન્ફર્મેશન ટુવર્ડ્સ જઈ રહી છે. આપણે પહેલા પણ ડિસ્કસ કર્યું હતું કે 24,800નો એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ માર્ક આપણે કન્સિડર કરી શકાય એવો છે. જો 24,800નો લેવલ આપણને બ્રીચ થતા જોવા મળે છે અને આજના દિવસમાં હાલમાં અત્યારે એના નીચે ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે, તો આ લેવલની નીચે આપણને ટ્રેડ કરતા જોવા મળે કન્ટિન્યુઅસ, તો નીચેની સાઈડ પર 21 ડેઝની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ જે પ્લેસ છે 24,500 આસપાસ, ત્યાં સુધીની આપણે મુવમેન્ટ એક્સપેક્ટ કરી શકીએ છીએ. નીચેની સાઈડ પર 24,500નો એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટની જેમ કામ કરતો જોવા મળશે. 24,800 ને આપણે મેક ઓર બ્રેક લેવલની જેમ કન્સિડર કરશું. 24,800ની ઉપર સસ્ટેન થાય છે તો 25,000 આસપાસ આપણને સારું એવું પ્રેશર બનતું જોવા મળી શકે છે, કારણ કે 25,000 પાસે હેવી કોલ રાઇટર્સે પોતાની પોઝિશન ક્રિએટ કરી છે. તો એક 25,000 હર્ડલની જેમ કામ કરતું જોવા મળી શકે છે. અને ટેકનિકલ ફ્રન્ટ પર અગર આપણે વાત કરીએ તો 24,500નો લેવલ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો આવતા દિવસોમાં આ 500 પોઈન્ટની મુવમેન્ટ આપણે એક્સપેક્ટ કરી શકીએ છીએ આવતા દિવસોમાં.
જી, એક વીક ઓવરઓલ બનતો દેખાડી રહ્યો છે હાલ આપણને એક માર્કેટ માટે. જેએમ ફિનાન્શિયલ સર્વિસીસના અવની ભટ્ટ પણ આપણી સાથે હવે આ રજૂઆતમાં જોડાઈ રહ્યા છે. અવની, આપનું પણ સ્વાગત છે. અને માર્કેટને સૌથી પહેલાં સમજીએ, આપણે વીકલી ટોપ પિક્સની એક શરૂઆત કરીએ પહેલાં કઈ રીતે એક ઇવેન્ટફુલ સપ્તાહ આપણા માટે રહ્યું છે, કારણ કે ગ્લોબલ ફ્રન્ટથી જો તો ફેડ દ્વારા મહત્વનો નિર્ણય આપણને આવતો જોયો અને હવે દરોમાં કાપ સપ્ટેમ્બરથી આવશે, જેરોમ પોવેલની કમેન્ટ્રીમાં એ સંકેતો પણ આપણને મળ્યા. એની સાથે સાથે એફઆઈએસનું એક આજે જ આપણે જોયું એટલે ગઈકાલના સેશનમાં કે થોડી ઘણી વેચવાલી પર જે હતા ત્યાંથી હવે પોઝિટિવ થતા પણ કેશ અને ડેરિવેટિવ સેગમેન્ટમાં બતાવી રહ્યા છે. તમારા મત મુજબ કઈ રીતે એક થ્રુ આઉટ the week તમે માર્કેટને જોયું, મહત્વના 25,000ના લેવલ્સ, ત્યારબાદનું એક કરેક્શન અને આગળ કઈ રીતે જોઈ રહ્યા છો નિફ્ટી, નિફ્ટી બેંકને?
ગુડ આફ્ટરનૂન ચાંદની, બધા પેનલિસ્ટ અને બધા દર્શકોને પણ મારો નમસ્કાર. તો નિફ્ટી ઓલરેડી એક 25,000નું જે બેન્ચમાર્ક લેવલ છે એ ટેસ્ટ કરી ચૂક્યું છે અને ત્યાંથી હવે અપસાઇડ આપણે જોઈએ તો લગભગ 25,500 સુધીનું છે, જે 500 પોઈન્ટનું અપસાઇડ છે અહીંયાથી. બટ અહીંયાથી જો અગર વેચવાલી થાય છે તો મારા હિસાબે નીચેની સાઈડ ઉપર લગભગ 24,000 સુધી ઇઝીલી આવી શકે છે. બટ અગર શોર્ટ ટર્મ ટ્રેડિંગના પર્સપેક્ટિવથી વાત કરીએ તો 25,000થી જે પ્રોફિટ બુકિંગ આવ્યું છે, નીચે ઓપ્શન્સના ડેટાના હિસાબે 24,800નો એક બહુ ઇમ્પોર્ટન્ટ સપોર્ટ લેવલ છે. અને જો અગર આજના દિવસમાં એની 24,800ની નીચે ટ્રેડ કરી રહ્યું છે, પણ અગર રિકવરી લાસ્ટમાં નથી આવતી અને 24,800ની નીચે બંધ આપે છે, તો મારા હિસાબે આ જે મૂવ છે એ કરેક્શન થોડું ઓર વધી શકે છે અહીંયાથી. અને જે 20 દિવસનું એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ છે ડેલી ચાર્ટ્સ ઉપર 24,500નું છે, આ લેવલ ઓપ્શન્સના ડેટાની સાથે પણ કોઇન્સાઇડ થાય છે. મેક્ઝિમમ ઓપન ઇન્ટરેસ્ટ આવતા સપ્તાહની જે એક્સપાયરી છે એની માટે 24,500 પર જ છે. તો મારા હિસાબે 24,500નું એક સ્ટ્રોંગ સપોર્ટ લેવલ છે. પણ ઓવરઓલ ટ્રેન્ડ જોઈએ તો એક માર્કેટ સોલિડ બુલિશ ટ્રેન્ડમાં છે. અપટ્રેન્ડ એકદમ જે છે એ જારી રહેશે અને જો 24,500નો લેવલ આપણને મળે છે તો મારા હિસાબે ત્યાં આપણે એક બાયર બનીને ટ્રેડ કરવું જોઈએ. નીચે 24,200નું સ્ટોપ લોસ, એક નાનકડું સ્ટોપ લોસ રહેશે અને પોઝિશનલી 24,200ના સ્ટોપ લોસથી આપણે ઉપરની તરફ 25,200 સુધીના લેવલ માટે ટ્રેડ કરી શકીએ છીએ. બટ કરંટ લેવલ ઉપર એક થોડું આપણને જે થકાન જોવા મળી રહી છે એ લગભગ 24,500 સુધી કન્ટિન્યુ થઈ શકે છે. આ નિફ્ટી ઉપર છે. તમે કહો તો બેંક નિફ્ટી ઉપર બી વ્યૂ આપું.
જી, ડેફિનેટલી અવની.
સો બેંક નિફ્ટીમાં 51,000 અને 52,000ની વચમાં જે ટ્રેડ કરી રહ્યું છે એ કોઈ બી ઇવેન્ટ નો એની પર બેંક નિફ્ટી પર રિએક્શન આવી નથી રહ્યું. બટ ઓવરઓલ ડેટા જોઈએ તો 50,000ના પુટમાં હાઈએસ્ટ ઓપન ઇન્ટરેસ્ટ છે અને ઉપર 52,000ના કોલમાં છે. તો બાયસ થોડું નેગેટિવ છે પણ સપોર્ટ હોલ્ડ કરી રહ્યું છે. તો અહીંયા જો ક્લોઝ આપણને 51,000ની નીચે મળે છે તો પછી નીચે 50,000 સુધીની જગ્યા છે. એટલે બેંક નિફ્ટીમાં થોડી વીકનેસ છે, પણ આજે બી આપણે જોયું છે કે સવારના ખુલ્યું નીચે હતું, બટ એક સારું એચડીએફસી બેંકના મદદથી બેંક નિફ્ટી એક સારી રિકવરી આપણને જોવા મળી છે. હવે ઉપર જો 51,900ની ઉપર નીકળે છે તો મારા હિસાબે 52,000 એક just round figure benchmark number છે, બટ 51,900નું લેવલ છે, એની ઉપર જો અગર બંધ આપી દે છે, જે દિવસે બી બેંક નિફ્ટી એની ઉપર બંધ આપશે, તો આપણને 53,000 સુધી બેંક નિફ્ટી ચાલતું દેખાશે. પણ હમણાં કન્સોલિડેશન મોડમાં જ છે અને જ્યાર સુધી 51,000થી 51,900ની વચમાં ટ્રેડ કરે છે, મારા હિસાબે ડિરેક્શનલ ટ્રેડ બનાવવું ના જોઈએ. નીચેની સાઈડ પર આવે છે, લોઅર એન્ડ ઉપર આવે છે, તો આપણે ખરીદારી કરવી જોઈએ અને સ્ટોપ લોસ 250 પોઈન્ટ, 250 પોઈન્ટના સ્ટોપ લોસથી આપણે લગભગ 800થી 900 પોઈન્ટની રેલી માટે રમવું જોઈએ.
જી, ડેફિનેટલી એક વ્યૂ નિફ્ટી, નિફ્ટી બેંક માટે અને આ લેવલ્સ એક ધ્યાનમાં રાખવા જોઈએ. દેવજ્ઞા, માર્કેટ પર આપણે આગળ તમારી પાસેથી વ્યૂ લઈએ, પરંતુ ખાસ જે આપણા વ્યુઅર્સ અને ઇન્વેસ્ટર્સ, ટ્રેડર્સ રાહ જોઈ રહ્યા છે કે કયા stocks recommendations, weekly top picks આપણે કરીએ છીએ, તો સૌથી પહેલાં આપની સાથે શરૂઆત કરીએ. તમારા તરફથી પહેલું કાઉન્ટર કયું હશે કે જે પોર્ટફોલિયોમાં આગળ એક સમાવેશ કરવો જોઈએ અને એક ઘણા મજબૂત રિટર્ન્સ આપી શકે? પહેલું કાઉન્ટર.
ગુડ આફ્ટરનૂન ચાંદની. મારા તરફથી આ વીકે રેકમેન્ડેશનમાં રહેશે અદાણી ગ્રુપની એક અગ્રણીય કંપની, જેનું નામ અદાણી પાવર છે. તમે આ વીકે એના રિઝલ્ટ જોયા હશે તો 36% વાય ઓન વાય બેઝિસ પર એનું ટર્નઓવર વધીને આવ્યું છે. પ્રોફિટેબિલિટી બી યર ઓન યર કમ્પેર કરો એક્સ્ટ્રા ઓર્ડિનરી આઇટમ કરી કાઢીને, તો બી એમાં ખૂબ જ સારો પ્રોફિટેબિલિટી દેખાઈ છે. અને એકવાર જ્યારે રિઝલ્ટ ડિક્લેર થયું તો થોડોક ડીપ આવ્યો તો 717 સુધી. જ્યારે રિઝલ્ટ ડિક્લેર થયું ત્યારે 745નો ભાવ ચાલતો હતો અને 717 સુધીની લો મારીને એ ઉપર આવેલો છે. તો મને એવું લાગે છે કે અત્યારે 730થી 740ની રેન્જમાં અદાણી પાવરમાં બાઇંગ કરવું જોઈએ અને આ મારા તરફથી એક લોંગ ટર્મ પીક રહેશે. તો તમે આવનારા સમયમાં આમાં ફોર ફિગર્સમાં ટાર્ગેટ રાખીને ચાલી શકો છો, એટલે કે 1000+ ટાર્ગેટ રહેશે. અને જે રીતે ઇન્ડિયા પાવર ડેફિસિટ કન્ટ્રી છે, તો અદાણી પાવર એક one of the best pick in the power industry છે અને એની જોડે ઓલમોસ્ટ 15 ગીગાવોટની તો કેપેસિટી છે. તો એ રીતે બી જુઓ તો એક બહુ જ ખૂબ જ મહત્વની કંપની રહેશે આ સેક્ટરમાં. તો મારા હિસાબે ફંડામેન્ટલી તમે અદાણી પાવરમાં બાય કરી શકો છો. આમાં stop loss as such long ટર્મમાં રાખવાની જરૂર નથી, પણ ઇન કેસ જો રાખવો હોય તો 500નો બહુ દૂરનો સ્ટોપ લોસ છે, કારણ કે આપણો ટાર્ગેટ બી ઓલમોસ્ટ 1000 પ્લસનો છે. તો મારું પહેલું પીક રહેશે અદાણી પાવર.
તો એક ટેકનો ફંડા વ્યૂ અહીંયાથી અદાની પાવર પર મળતો દેખાઈ રહ્યો છે. લાંબા ગાળા માટે 1000થી ઉપરના લક્ષ્યાંક બતાવી શકે છે. 500ના એક ડીપ સ્ટોપ લોસને તમારે ધ્યાનમાં રાખવાનું છે. વિરાટ, આપના તરફથી ફર્સ્ટ કાઉન્ટર કયું હશે?
સો મારું પણ ફર્સ્ટ કાઉન્ટર પાવર સેક્ટરમાંથી જ છે, one of the giant company Tata Power. Tata પાવરમાં આપણે અગર જોવા જઈએ તો છેલ્લા 3 દિવસથી સારા વોલ્યુમ્સ બી જનરેટ થયા છે. એક કન્સોલિડેશનની રેન્જ જે હતી એ આપણને આજના દિવસમાં બ્રીચ થતી જોવા મળી છે ડેલી ચાર્ટ પર. અગર આ જ વસ્તુનો આપણે વીકલી ચાર્ટ પર જોવા જઈએ તો ફ્લેગ એન્ડ પોલનું ફોર્મેશન ફોર્મ થયું હતું, જેનું બ્રેકઆઉટ પણ આપણને બનતું જોવા મળ્યું વિથ અ ગુડ વોલ્યુમ. તો ક્યાંક ને ક્યાંક એક પોઝિટિવ ઇન્ડિકેશન અત્યારના હાલમાં બની રહ્યા છે ટાટા પાવર્સને લઈને.
પોસિબિલિટી છે કે ઉપરમાં આપણને ટૂંક જ સમયમાં 515 સુધીનો ટાર્ગેટ બનતો જોવા મળે. નીચેની સાઈડ પર તમારે જે સ્ટોપલોસ મેન્ટેન કરવાનો રહેશે એ હશે 435ની આસપાસનો. તો મારો જે પહેલો પિક છે જે ટાટા પાવર, 435ના સ્ટોપલોસથી 515ના ટાર્ગેટ માટે ટાટા પાવર બાય કરવાની સલાહ રહેશે.
ઓકે, તો આ જ સેક્ટરમાંથી રેકમેન્ડેશન વિરાટ તરફથી પણ છે ટાટા પાવર. લેવલ્સ ધ્યાનમાં રાખો, 435 નીચેની તરફ સ્ટોપ લોસના અને 515ના ઉપર લક્ષ્યાંક બતાવી શકે છે. અવની, તમારા તરફથી ફર્સ્ટ સ્ટોક?
તો મારો પહેલો સ્ટોક રહેશે ડિફેન્સિવ સેક્ટરમાંથી, ફાર્મામાંથી. આપણે ગઈકાલે પણ ડિસ્કસ કર્યું હતું, એ છે સિપ્લા. તો ઓવરઓલ બજેટ પહેલા, બજેટ પછી જે આપણને ઓવરઓલ સેક્ટરમાં જે મજબૂતી જોવા મળી છે, મારા હિસાબે આ કન્ટિન્યુ રહેશે. એફએમસીજી અને ફાર્મા આ બે સેક્ટર્સ એવા છે કે જેમાં અહીંયાથી એક લાંબા ગાળા પછી સારું બ્રેકઆઉટ જોવા મળ્યું છે. તો આ સ્ટોકમાંથી બધા જ સ્ટોક્સ ચાલી ગયા છે. એક સિપ્લા છે એ હવે થોડું પોઝિટિવ રિએક્શન આપી રહ્યું છે. તો અહીંયાથી સિપ્લામાં આપણે ખરીદારી કરશું. લગભગ 1535નો ભાવ છે. 1510નો સ્ટોપ લોસ રાખીને ઉપરની તરફ 1600ના ટાર્ગેટ માટે આપણે ટ્રેડ કરીશું. આમાં ઓવરઓલ ટેકનિકલ અને ઓપ્શન્સનો ડેટા બહુ સપોર્ટિવ છે ઓગસ્ટ સિરીઝ માટે.
ઓકે, તો એક ઓવરઓલ એક સ્ટ્રોંગ વ્યૂ સિપ્લા માટે. પેલું કાઉન્ટર અવની તરફથી 1510 સ્ટોપ લોસના લેવલને ધ્યાનમાં રાખો, 1600 સુધીના લક્ષ્યાંક આ કાઉન્ટર બતાવી શકે છે. દેવજ્ઞા, હવે બીજું સેક્ટર પાવર સેક્ટર પરથી અદાની પાવર તમારા તરફથી રેકમેન્ડેશન. બીજું કયું સેક્ટર છે ફોકસમાં, એનું કયું કાઉન્ટર?
મારા તરફથી બીજો એક પીક રહેશે સુઝલોન. જે રીતે ગ્રીન એનર્જીમાં અત્યારે આપણે રિવોલ્યુશન જોઈ રહ્યા છે અને સુઝલોન એક તમે જુઓ કે મલ્ટી બેગર કંપની બની ગયેલી છે છેલ્લા કેટલા વખતથી, અને એમાં જે ટર્ન અરાઉન્ડ સ્ટોરી થયેલી છે કે એ લોકોએ વિન્ડ એનર્જીમાં ટર્ન અરાઉન્ડ કર્યું છે અને રિસ્ટ્રક્ચરિંગ કરીને હવે લાસ્ટ ટુ લાસ્ટ યર તમે ક્યુઆઈપી જોયો તો 2000 કરોડનો કર્યો હતો અને એ લોકોએ ક્રેડિટર્સ ઘટાડી દીધા હતા અને બધું કર્યું હતું રિસ્ટ્રક્ચરિંગ, અને 10 રૂપિયા ઓલમોસ્ટ 5 કે 6 રૂપિયાના નીચેના ભાવથી આજે 70 રૂપીઝનો ભાવ આવ્યો છે. અને તમે છેલ્લા વીકે સુઝલોનનું રિઝલ્ટ જોયું હોય તો એ બી ખૂબ સારું આવ્યું છે અને ઓલમોસ્ટ 60ના લેવલથી 70 સુધીના લેવલ થઈ ગયા છે. તો Suzlon Energy long term buy pick રહેશે મારા તરફથી. અને આજે આટલા ખરાબ માર્કેટમાં બી સુઝલોન એનર્જી તમે જુઓ તો એ બાય ગ્રીનમાં છે, તો એ જોતા મને એવું લાગે છે કે આવનારા સમયમાં તમારે સુઝલોન એનર્જી જો બાય કરશો તો 100 પ્લસનો ટાર્ગેટ રાખીને તમે ચાલી શકો છો વિધિન 6 to 9 months. અને નીચેની સાઈડ તમારે સ્ટોપ લોસ 47 રૂપીઝનો રાખીને તમે ટ્રેડની પણ Investment કરી શકો છો.
ઓકે, તો Investment સ્ટ્રેટેજી સુઝલોન એનર્જી માટે 100 ઉપરના લક્ષ્યાંક જે છે આ કાઉન્ટર તમને બતાવી શકે છે અને સ્ટોપલોસ માટે પણ તમારે લેવલ્સ ધ્યાનમાં રાખવાના છે 47ના, 47ના. સુઝલોન એનર્જી સેકન્ડ કાઉન્ટર આપણને પિક મળતી દેખાઈ રહી છે દેવજ્ઞા તરફથી. વિરાટ, તમારા તરફથી પણ પાવર સેક્ટર ફોકસમાં હતું, હવે કયું સેક્ટર, એનું કયું કાઉન્ટર રહેશે?
મારું જે સેકન્ડ પસંદગીનું કાઉન્ટર છે એ છે FMCG personal care side Gillette India. Gillette India આપણે જોયું છે કે બહુ સારી રીતના અત્યારના છેલ્લા ઘણા દિવસોમાં આપણને ટ્રેડ કરતો જોવા મળ્યો. આજના દિવસમાં સારા વોલ્યુમ જનરેટ થયા છે. છેલ્લા ઘણા સમયથી એક હાયર હાયર લોની ફોર્મેશન ફોર્મ કરી રહ્યું છે, જે આપણને ઇન્ડિકેટ કરી રહ્યું છે કે એક બુલિશ ટ્રેન્ડ અત્યારના એમાં ચાલી રહ્યો છે. આપણે વીકલી ચાર્ટ પર પણ જોઈએ તો ત્યાં પણ હાયર હાયર લોની ફોર્મેશન છે અને સેમ વે આપણે ડેલી ચાર્ટ પર પણ એ સેમ વસ્તુ જોવા મળી રહી છે. થોડું ટિલ્ટ છે, બટ એક rounding cup and handle sort of formation પણ ફોર્મ થઈ છે, જેનું બ્રેકઆઉટ આપણને આજના દિવસમાં બનતું જોવા મળ્યું છે. તો અત્યારના માટે એક ઘણો અટ્રેક્ટિવ ટ્રેડ લાગી રહ્યો છે. આવતા સમયમાં એક સારી રેલી આપણને અહીંયા બનતી જોવા મળી શકે છે. તો અહીંયાથી મારો જે સેકન્ડ કાઉન્ટર છે એ છે જીલેટ. 7,700ની આસપાસનો સ્ટોપ લોસ મેન્ટેન કરીને 8,800ના ટાર્ગેટ માટે જીલેટ બાય કરવાની સલાહ રહેશે.
જીલેટ ઇન્ડિયા, જ્યાં આજે 52 વીક્સ હાઈ બનતા પણ દેખાડ્યા છે. લેવલ્સ ધ્યાનમાં રાખજો, 700, 7,700 સ્ટોપલોસ માટેના અને ઉપરની તરફ 8,800ના લક્ષ્યાંક આ જિલેટ ઇન્ડિયાનું કાઉન્ટર તમને બતાવી શકે છે. ત્યારબાદ અવની, આપની પાસેથી જાણીએ, ડિફેન્સિવ સિપ્લા પર એક તમારી પસંદગી હતી, બીજું કાઉન્ટર કયું રહેશે?
બીજો કાઉન્ટર બી આપણે ગઈકાલે ડિસ્કસ કર્યું હતું. આમાં આજે ખરાબ માર્કેટમાં પણ એક સારું ઉછાળ આપણને જોવા મળ્યું છે ટાટા કન્ઝ્યુમરમાં. તો ટાટા કન્ઝ્યુમરમાં જે એક વીકલી ચાર્ટ્સ ઉપર સરસ રાઉન્ડિંગ બોટમ પેટર્ન ફોર્મ થયું છે અને જે હિસાબે વોલ્યુમ પિકઅપ થયું છે, મારા હિસાબે આનું બ્રેકઆઉટ આવવું જોઈએ લગભગ 1240ના લેવલ ઉપર. તો આ એક એન્ટિસિપેટરી ટ્રેડ રહેશે કે આ બ્રેકઆઉટ આ મહિનામાં અમે એક્સપેક્ટ કરી રહ્યા છે. આના રોલ ઓવર્સ બી ઘણા સારા પિકઅપ થયેલા છે અને વોલ્યુમ પિકઅપ થયું છે after a very long time. એટલે ટાટા કન્ઝ્યુમરમાં આપણે ખરીદારી કરશું. લગભગ 1200નો ભાવ છે, નીચે 1160નું સ્ટોપ લોસ રાખીને ઉપર 1280નું ટાર્ગેટ રહેશે.
તે વખતના થર્ડ પિક જાણીએ પહેલાં માર્કેટ પર એક વ્યૂ તમારી સાથે ચર્ચા જે કરીએ, કારણ કે ઓવરઓલ જે રીતે આપણે ઇન્ડેક્સનું પરફોર્મન્સ આપણા બંને એક્સપર્ટ સાથે ચર્ચા કરી છે, ઘણા બધા ફેક્ટર્સ અને ઇવેન્ટ્સ આ સપ્તાહ આપણે ધ્યાનમાં રાખવાની હતી અને લેવલ્સને પણ તમે હવે કઈ રીતે આગળ જોઈ રહ્યા છો નિફ્ટી, નિફ્ટી બેંકને?
આજે જે રીતનો ડીપ આવ્યો છે માર્કેટમાં કે ગ્લોબલ માર્કેટ ડાઉન હતા, નિકી સવારે જુઓ તો 4થી 5% ડાઉન હતો, કાલે ડાઉ જોન્સ ડાઉન હતો, નેસ્ડેક ડાઉન હતો, તો I guess આપણું માર્કેટ એ કમ્પેરિઝનમાં ઘણું ઓછું ડાઉન આવેલું છે. તો મને એવું લાગે છે કે અહીંયાથી એક 24,675નો બહુ મહત્વનો સપોર્ટ લેવલ છે, તો એકવાર ત્યાં સુધી જઈ શકે છે અને એના પછી કદાચ 24,500નો બી સપોર્ટ લઈ શકે છે. પણ જે રીતે આજે સ્ટ્રોંગ રહ્યું છે આપણું market compare to other markets in the world, તો એ જોતા એવું લાગે કે કદાચ આમાં બાયબેક આવવાની શક્યતા વધારે છે. તો એકવાર આજનું ડેલી ક્લોઝિંગ જોવાનો રહેશે અને કયા લેવલ પર એ ક્લોઝ થાય છે, કારણ કે 24,800નો તમે ઓવાઈમાં બી જુઓ તો ખૂબ જ સપોર્ટ છે અને જેમ જેમ ટાઈમ જાય છે ત્યાં આગળ કોલ રાઇટિંગ વધતું જાય છે 24,800 પર, તો એ જોતા પછી એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ બની જાય એવું લાગી રહ્યું છે. તો આજનો દિવસ એક મહત્વનો રહેશે કે આજે કેવી રીતનું ક્લોઝિંગ આપે છે, શું કેન્ડલ બને છે, એના પછી કોઈક આપણે લઈ શકીએ છીએ ડિસિઝન. અને જે રીતે જીઓ પોલિટિકલ રીઝનમાં બી તમે જુઓ તો કે લેબનાન ઉપર કંઈક મિસાઇલ એટેક થઈ રહ્યા છે અને બધા વોરના સંકેતો દેખાઈ રહ્યા છે, તો એના કારણે બી એક પ્રોફિટ બુકિંગ થતું હોય એવું દેખાઈ રહ્યું છે. પણ મારા હિસાબે આ એક સારું પ્રોફિટ બુકિંગ છે, જેના કારણે આરએસઆઈ બી થોડીક કંટ્રોલમાં આવી જાય, કારણ કે આજે નિફ્ટીની તમે વીકલી આરએસઆઈ જુઓ કે મંથલી આરએસઆઈ જાઓ તો એ બહુ જ ઓવરબોટ પોઝિશનમાં છે. તો આ લેવલથી એક થોડુંક કરેક્શન માંગતું હતું ને એક રીઝન જોઈતું હતું, તો એ બંને મળી ગયા છે. અને આ જોતા એવું લાગે છે કે થોડુંક કુલ ઓફ થાય ને સાઇડવેઝ થઈ જાય માર્કેટ, તો એના પછી નવી ચાલ બતાવવા માટે રેડી થઈ જશે. તો હમણાં 25,000 કે એની ઉપર જુઓ તો બહુ અત્યારે રિસ્ક રિવોર્ડ ફેવરેબલમાં નથી આવતો. તો થોડુંક નીચું આવે તો તમારે એના પછી તમારે બાય માટેનું બી માર્કેટ બને છે અને તમને સારા શેર્સ વ્યાજબી ભાવે બી મળી જશે એવું મને લાગી રહ્યું છે. તો હમણાં કેશ ઓન હેન્ડ પર સલાહ રાખ, કેશ ઓન હેન્ડ રાખવાની સલાહ છે અને પછી એના પછી નેક્સ્ટ વીકમાં કંઈક બાઇંગ કરવું જોઈએ.
જી, તો એક વ્યૂ, હજુ થોડી રાહ અને નેક્સ્ટ વીક ફરી એકવાર આપણે માર્કેટ અને ઇન્ડેક્સ પર નજર કરીશું. હવે પસંદગી તરફ આગળ વધીએ. વિરાટ, ટાટા પાવર, જુલેટ ઇન્ડિયા, ત્યારબાદનું લાસ્ટ રેકમેન્ડેશન તમારું ક્યાં રહેશે?
તો લાસ્ટ રેકમેન્ડેશન છે એ છે ઇન્ફો એજ. ઇન્ફો એજમાં અગર આપણે વીકલી ચાર્ટ પર જોવા જઈએ તો બહુ લાંબા સમયથી એક રાઉન્ડિંગ બોટમની ફોર્મેશન ફોર્મ કરી રહ્યું હતું, જેનું હાલમાં આ વીકમાં ક્યાંક ને ક્યાંક એક બ્રેકઆઉટ આવતું જોવા મળી રહ્યું છે. સો જે ફોર્મેશન છે એ બહુ જ અટ્રેક્ટિવ છે, કેમ કે નિયરલી 2021થી આ ફોર્મેશન ફોર્મ થઈ રહ્યું હતું ઓક્ટોબરથી, અને ફાઇનલી જઈને અત્યારના આપણને બ્રેકઆઉટ બનતું જોવા મળી રહ્યું છે. તો એક લોંગર પર્સપેક્ટિવથી પણ અહીંયા એક સારી બીડ બની શકે છે અને શોર્ટ પીરિયડ માટે પણ અગર ડેલી ચાર્ટ પર પણ આપણે જોઈએ તો એક સારી પોઝિટિવ કેન્ડલ આજે ફોર્મ થઈ છે આફ્ટર થ્રી નેગેટિવ કેન્ડલ્સ. તો ક્યાંક ને ક્યાંક ફરીથી પોઝિટિવિટી સ્ટાર્ટ થઈ છે વિથ અ ગુડ વોલ્યુમ. તો એક સારા ઇન્ડિકેશન આપણને અહીંયા પણ જોતા બનતા જોવા મળી રહ્યા છે. તો મારો જે થર્ડ પિક છે એ છે ઇન્ફોએજ. ઇન્ફોએજનો જે તમારો ટાર્ગેટ રહેશે એ શોર્ટ ટર્મ ટાર્ગેટ છે 8,200ની આસપાસનો, 6,900નો સ્ટોપલોસ મેન્ટેન કરવાનો રહેશે અને 8,200ના ટાર્ગેટ માટે ઇન્ફોએજને બાય કરવાની સલાહ રહેશે. અગર જો તમારે લોંગર પર્સપેક્ટિવથી અગર અહીંયા ઇન્વેસ્ટ કરવું છે તો તમારો સ્ટોપલોસ અહીંયાથી તમારે 6,000ની આસપાસનો મેન્ટેન કરવાનો રહેશે અને ઉપરની સાઈડ પર આપણે જોવા જઈએ તો નિયરલી 10,000ના ટાર્ગેટ આપણને આવતા સમયમાં બનતા જોવા મળી શકે છે. તો ઇન્ફોએજ મારી થર્ડ પસંદગી રહેશે.
ઓકે, ઇન્ફો એજ એટલે કે નોકરી નું કાઉન્ટર, 6900 સ્ટોપ લોસ અને 8200 સુધીના લક્ષ્યાંક આપણને આ કાઉન્ટર બતાવી શકે છે. ત્યારબાદ અવની, આપની પાસેથી જાણીએ હવે બંને ડિફેન્સિવ સેક્ટર ફાર્મા અને એફએમસીજી, હવે ક્યાં ફોકસ?
હવે અહીંયાથી જે ફોકસ રહેશે, સ્લાઇટલી હાઈ બીટા સ્ટોક ઓલ છે, એ છે ભારતી એરટેલ. તો ઇવન ટેલિકોમ સેક્ટરમાં આપણને એક સારું મૂવ જોવા મળી રહ્યું છે અને આજે આ ઘટાડાવાળા માર્કેટમાં પણ ટેલિકોમ સેક્ટરના શેર્સ જે છે એ બધા હોલ્ડ કરી રહ્યા છે.
ભારતી એરટેલમાં આપણે લગભગ એક બ્રેકઆઉટ આવ્યું હતું, એક સારું બ્રેકઆઉટ આવ્યું હતું લગભગ 26 જુલાઈના દિવસે. એ બ્રેકઆઉટ પછી આપણને પૂરું રિટ્રેસમેન્ટ જોવા મળ્યું છે. 1480ના લેવલ ઉપર જે બ્રેકઆઉટ આવ્યું હતું, ફરી એક વખત ટેસ્ટ કરી ચૂક્યું છે અને ત્યાંથી આપણને ફરતું દેખાય છે. આ ઓવરઓલ આનું મુવમેન્ટ જોઈએ, છેલ્લા 2 મૂવિંગ એવરેજની નીચે ક્લોઝ નથી આપ્યું અને ફરી આ 20 દિવસનું મૂવિંગ એવરેજ ટેસ્ટ કરીને ફરતો દેખાઈ રહ્યો છે આ સ્ટોક. તો મારા હિસાબે આમાં ઓપન ઇન્ટરેસ્ટ બિલ્ટઅપ જે છે 1500ના કોલમાં થયેલું ઇનિશિયલી અને ત્યાં આપણને ઘણું ઓપન ઇન્ટરેસ્ટ શેડિંગ જોવા મળ્યું છે. ત્યાંથી કોલ રાઇટર્સે પોઝિશન હટાવી દીધી છે અને ઉપરની તરફ લગભગ 1580ની આસપાસ આપણને જોવા મળી રહ્યું છે ફ્રેશ બિલ્ટઅપ. તો મારા હિસાબે અહીંયાથી આ સ્ટોક જે રિસેન્ટ હાઈ હતું લગભગ 1540 સુધી ચાલશે અને ત્યાર પછી અગર થોડું પોઝિશનલી હોલ્ડ કરીએ, પૂરી ઓગસ્ટ સિરીઝની ગણતરી કરીએ તો લગભગ 1600 સુધી જવાની જગ્યા છે. તો 1490થી લઈને 1495ના રેન્જમાં આપણે આ સ્ટોકમાં ખરીદારી કરીશું. ઉપર 1540 અને 1600ના આના ટાર્ગેટ રહેશે અને સ્ટોપ લોસ રાખવાનું છે 1450.
ઓકે, ભારતી એરટેલ 1450 સ્ટોપલોસ, 1540, 1600 સુધીના લક્ષ્યાંક બતાવી શકે છે. દેવજ્ઞ, તમારા તરફથી અદાની પાવર, સુઝલોન અને હવે અંતિમ પસંદગી ક્યાં રહેશે?
મારી છેલ્લી પસંદગી રહેશે એચએફસીએલમાં. જે રીતે એચએફસીએલમાં તમે છેલ્લા કેટલાય દિવસથી મૂવ જોયો હશે કે ઓલમોસ્ટ 109-10 રૂપિયાના લેવલથી અત્યારે 133 રૂપિયાના લેવલ સુધી આવી ગયો છે. તો મને એવું લાગે છે કે ફંડામેન્ટલી એક આ સાઉન્ડ કંપની છે અને એમાં સિક્સ જનરેશન ટેકનોલોજી કે 6G ટેકનોલોજીનું એને જોડે સારું એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે. તો આવનારા સમયમાં મને એવું લાગે છે કે આમાં સારી એવી તમને અપમૂવ જોવા મળી શકે એમ છે. તો અહીંયાથી મારા હિસાબે 125થી 30ની વચ્ચે જો તમને મળે છે આ શેર, તો ત્યાં લઈ બાય કરવાની સલાહ રહેશે અને આવનારા સમયમાં ટાર્ગેટ થોડાક મોટા રહેશે, જેમ કે 150 રહેશે, 170 રહેશે અને 200 રહેશે. અને નીચેમાં તમારે સ્ટોપ લોસ 105 રૂપિયાનો રાખીને આ લોંગ ટર્મ હોલ્ડ કરવાના છે.
તો જે કાઉન્ટર દેવજ્ઞ તરફથી એચએફસીએલ લિમિટેડ 150, 170 અને ત્યારબાદ ઉપર 200 સુધીના લક્ષ્યાંક બતાવી શકે છે અને નીચે સ્ટોપલોસ માટે લેવલ 105નું ધ્યાનમાં રાખવાનું છે. તો એ સાથે જ સમય થયો છે કે ત્રણ પસંદગી આપણા એક્સપર્ટ્સ પાસેથી આપણે જાણી છે અને હવે રજા લેવાનો સમય થયો છે. ડિસ્ક્લોઝર્સ જાણીએ. વિરાટ, આપની સાથે શરૂઆત કરીએ.
ડિસ્કસ કર્યા છે, ક્લાયન્ટને રિકમેન્ડ કર્યા હોવાથી ક્લાયન્ટની પોઝિશન હોઈ શકે છે, પરંતુ મારું પર્સનલ ઇન્ટરેસ્ટ કોઈ નથી. શોમાં બોલાવવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, દેવજ્ઞ, આપના તરફથી ડિસ્ક્લોઝર્સ?
ચાંદની, મારા તરફથી આ લોંગ ટર્મ પોર્ટફોલિયો પીક છે, તો આ બધા સ્ટોક મેં મારા પોર્ટફોલિયો અથવા મારા ક્લાયન્ટમાં બી લઈ શકેલા હોય છે.
જી, અવની, આપના તરફથી ડિસ્ક્લોઝર્સ જાણીએ.
આજે જેટલા બી Stocks ડિસ્કસ કર્યા છે એ અમે ક્લાયન્ટ્સને બી રેકમેન્ડ કર્યા છે, તો ક્લાયન્ટ્સનું હોલ્ડિંગ હોઈ શકે છે, પર્સનલ હોલ્ડિંગ કોઈ નહીં.
જી, આપ ત્રણેયનો આભાર. વિરાટ, દેવજ્ઞ અને અવની અમારી સાથે ખાસ રજૂઆતમાં જોડાઈને આપની પસંદગી વ્યુઅર્સ સાથે શેર કરે. Thank you.
રજા લેતા પહેલા રિકેપ પર નજર કરી લઈએ. વિરાટ તરફથી જે ત્રણ કાઉન્ટર્સ છે, ટાટા પાવર સૌથી પહેલાં, લેવલ્સ જાણીએ, 515 લક્ષ્યાંક અને 435ના સ્ટોપલોસ સાથે. જીલેટ ઇન્ડિયા માટે 7700નો સ્ટોપલોસ, 8800ના લક્ષ્યાંક. ઇન્ફો એજ નોકરી, આ કાઉન્ટર માટે 8200 સુધીના લેવલ્સ અને 6900ના સ્ટોપલોસને ધ્યાનમાં રાખવાનું છે. દેવજ્ઞ તરફથી જે કાઉન્ટર્સ છે પાવર સેક્ટરમાંથી, એમના તરફથી પણ સૌથી પહેલાં અદાની પાવર, જ્યાં 500નો સ્ટોપલોસ લોંગર ટર્મ માટેનો એક વ્યૂ છે, 1000થી ઉપરના લક્ષ્યાંક બતાવી શકે છે. સુઝલોન માટે 47ના સ્ટોપલોસ અને 100 ઉપરના લક્ષ્યાંક બતાવી શકે છે. એચએફસીએલ લિમિટેડ 150, 170 અને 200 સુધીના લક્ષ્યાંકને ધ્યાનમાં રાખો, નીચે 105નો સ્ટોપલોસ. અવની તરફથી જે ત્રણ પસંદગી છે, સિપ્લા સૌથી પહેલાં 1510નો સ્ટોપલોસ અને 1600 સુધીના લક્ષ્યાંક બતાવી શકે છે. ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ માટે 1160નો સ્ટોપલોસ અને ઉપર 1280ના લક્ષ્યાંકને ધ્યાનમાં રાખો. છેલ્લે ભારતી એરટેલ 1450ના સ્ટોપલોસ, 1540 અને 1600, આ બે લક્ષ્યાંક માટેના લેવલ્સને ધ્યાનમાં રાખો. તો એ સાથે જ સમય થયો છે, આ ખાસ રજૂઆતમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધારે અપડેટ્સ માટે જોતા રહો CNBC બજાર.